DNTV, a leading local news channel of Vadodara.
ડભોઈના દેસાઈ યાર્ડ વિસ્તારમાં આવેલ આંગણવાડીના પ્રાંગણમાં જ ગંદકીનું સામ્રાજ્ય જોવા મળતા તેના સમાચાર મીડિયામાં પ્રસિદ્ધ કરવામાં આવતા જ તેનો પડઘો જોવા મળ્યો હતો. હાલ ગુજરાતમાં ચાંદીપુરા વાયરસ ચાલી રહ્યો છે, ત્યારે આંગણવાડીના ભૂલકાઓ માટે જોખમકારક સાથે રોગચાળો પેદા થાય તે રીતે આંગણવાડીના પ્રાંગણમાં જ ગંદકીનું સામ્રાજ્ય ફેલાયેલું હતું. આ અંગેના મીડિયામાં સમાચાર પ્રસિદ્ધ થતાં જ તાત્કાલિક ધોરણે નગરપાલિકા તંત્ર દ્વારા સાફ સફાઈ હાથ ધરવામાં આવી હતી. ત્યારે વિસ્તારના લોકોએ જે કામ કેટલાક સમયથી થતું ન હતું તે 24 કલાકમાં ઉજાગર કરવામાં આવ્યું છે, તે બદલ સંચાલક અને વાલીઓ દ્વારા મીડિયાનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
હા, આવા ટુકડા થઈ જાય. વાંદરા જાળી જોઈને ઉપર છે ને, ઢગલા બધી આવે એટલે ફેંકે. હા, આવા ટુકડા થઈ જાય.
મહુડી ભાગોળની બહાર દેસાઈ યાર્ડમાં જે આંગણવાડી આવેલી છે એ કેટલા વખતથી ત્યાં ગંદકી હતી. અત્યારે મીડિયા અમે સરકારને પ્રસિદ્ધ કરતા હતા કે એ અહીંયા આવે અને સાફ સફાઈ કરે, પણ એ કોઈ પગલાં લેતા નહોતા. અમે મીડિયાનો સહારો લઈને એ લોકોને બોલાવીને અહીંયા જે એ લોકોએ પ્રસિદ્ધ કર્યું છે મીડિયાવાળાએ, તેના બદલ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે અહીંયા સાફ સફાઈ થઈ ગઈ છે. અમારા બે ત્રણ વિસ્તારના જે છોકરાઓ હતા એ અહીંયા આવીને ભણે છે. અત્યારે આજના દિવસે એ લોકોએ સાફ સફાઈ કરાઈ છે, અહીંયા ચોખ્ખું કરાવી દીધું છે. આજુબાજુ જે પણ ગંદકી હતી એ બધી સાફ થઈ ગઈ છે. અમારા જે મચ્છર અને જે માખી થતી હતી તે બદલ સાફ સફાઈ કરાઈ છે. એમણે અહીંયા આજુબાજુનો કચરો સાફ સફાઈ કરાયો છે. અમારા જે છોકરાઓ છે અહીંયા આંગણવાડીમાં આવીને ભણે છે, તેના બદલ અમે મીડિયાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
ગઈકાલે દેસાઈ આંગણવાડી માટે જે કંઈક બી અભાવ લાગી રહ્યા હતા તેની માટે મીડિયામાં અમે જાણ કરી, મીડિયા કર્મીઓ અમને સાથ આપ્યો. ત્યાર પછી મીડિયામાં અહેવાલ કર્યા મીડિયા કર્મીઓ, તો તંત્ર દોડતું થયું. હજુ 24 કલાક પણ પૂરા નથી થયા અને અહીંયા કામ કરવાની કામગીરી શરૂ થઈ ગઈ છે. અત્યારે 50% જેટલું કામકાજ મુકમ્મલ પૂરું થયું છે અહીંયા અને બીજું કામ પણ કરવા માટે આવવાના છે અધિકારીઓ, તેવી જાણ કરીને ગયા છે અમોને. તે બદલ અમે ડભોઈ મીડિયાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. અત્યારે વાલીઓને પણ સારું લાગ્યું છે અને જે બાળકો ગઈકાલ સુધી ઓછા આવતા હતા તે અત્યારે પરફેક્ટલી આવ્યા છે બધા જ છોકરાઓ, ને વાલીઓ સમક્ષથી પણ મીડિયાનો આભાર વ્યક્ત કરીએ છીએ ને મીડિયાને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. ને આવનારા ટાઈમમાં પણ ડભોઈ મીડિયા આ રીતના અમને સાથ સહકાર આપશે તેવી અમને આશા છે.